નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નંદનવન પ્રાથમિક શાળામાં લાયન્સ ક્લબ ખંભાત તથા રોટરી ક્લબ ખંભાતના સહિયારા પ્રયાસ થકી શાળાના તમામ એકસો એક બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબ ખંભાતના પ્રમુખ શ્રી નલિનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી રાકેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી સુધીરભાઈ ઠાકોર હાજર રહ્યા. આ કાર્યક્રમની શરૂઆત સુંદર મજાની પ્રાર્થનાથી શાળાની બાળાઓ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તથા ગામના આગેવાનો અ, અને એસએમસીના સભ્યો દ્વારા પુષ્પગુચ્છ તથા શાલ ઉડાડીને મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. શાળાની બાળાઓ દ્વારા સુંદર મજાના સ્વાગત ગીત દ્વારા મહેમાનોને આવકાર્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબના માજી પ્રમુખ શ્રી રાકેશભાઈ પટેલ દ્વારા રોટરી ક્લબ વિશે વિસ્તૃત સમજ આપી તથા ભવિષ્યમાં કોઈ જરૂરિયાત પણ હોય તો જણાવવા કહ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ પણ શાળાની વિવિધ માહિતીથી સૌને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ સ્વેટર વિતરણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રીએ દાતાઓને, જેમાં લાયન્સ ક્લબ ખંભાત તથા રોટરી ક્લબ ખંભાત તથા આ દાન માટે ખાસ પ્રયત્ન કરનાર લાયન્સ ક્લબના ગવર્નર શ્રી દિનેશભાઈ મહિડા તથા હાજર તમામ એસએમસી સભ્યો તથા ગ્રામજનોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી હર્ષદકુમાર શર્મા તથા ચંદ્રપ્રભાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. Star India T V news, Padra, reporter Pravin Machhi, જિલ્લા વડોદરા.